એક નંબરનો ટેસ્ટ છે. છેક ગાંધીનગરથી આવ્યા છીએ. ચાર જણામાં અમે 1.25 કિલો ખાઈ ગયા અને આજે ચોથી વાર મંગાવ્યું છે અને હજી ખાઈએ છીએ.
ઘણી બધી જગ્યાએ આ ટેસ્ટ કરેલું છે, પણ અહીંયા જેવો ટેસ્ટ કોઈ જગ્યાએ આવ્યો નથી.
મિત્રો, આજે આપણે આવી ગયા છીએ શિયાળાની સ્પેશિયલ વાનગી ટેસ્ટ કરવા LalaBhaiNuUmbadiyu, જે આવેલું છે આપણા નિકોલ અમદાવાદમાં. મેકિંગની વાત કરીએ તો સૌ પ્રથમ બધા જ શાકભાજીને મેરિનેટ કરી માટલામાં સેટ કરવામાં આવે છે, જેમાં મહત્વનો ભાગ આ કલાર નામની વનસ્પતિનો હોય છે કે જેનું લેયર માટલાની અંદર કરવામાં આવે છે અને પછી શાકભાજીઓ અંદર સેટ કરવામાં આવે છે. બીજી અગત્યની વાત કે આ શાકભાજી અને વનસ્પતિ તેઓ સ્પેશિયલી વલસાડથી મગાવે છે. માટલું સેટ થઈ ગયા બાદ તેને પલટી અને ભઠ્ઠામાં શેકવામાં આવે છે અને આ ઉંબડીઓમાં તમને બે ટાઈપની લીલી ચટણી સર્વ કરવામાં આવે છે. આ હા હા મિત્રો, મને તો ખૂબ જ મજા આવી ગઈ શિયાળાની આ હેલ્ધી અને ટેસ્ટી વાનગી ખાવાની. તમે પણ પહોંચી જ જજો આ લાલાભાઈના સ્પેશિયલ umbadiyu ટેસ્ટ કરવા માટે, શિયાળો પૂરો થાય પહેલા હો.